જય માતાજી, જય મોટા ભાઈ. આજના બ્લોકમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો ચાલો આગળ અમે શું કામ કરવી છીએ અને શું કામ હાલે છે એ તમને હું આગળ બતાવું છું. વિડીયોમાં બના રહેજો. તો હું તો માવો બનાવું છું, કેપ ખડી ગયો છે અને અમારે બીજા બધા આમ મથે છે. જોવો આમ તમે નજર કરો, આજ અમારે કેવું બકાલું કામકાજ હાલે છે.
આપણે તો ધાણી કરવી હારી, આવડી મોટી છે, એમાંથી આવડી આવડી બનાવવાની છે. ડોશી જેવી થઈ ગઈ છે ને સોડી જેવી બનાવવાની છે.
વાલ વાલ કેવા છે? વાલ બાલ વાલ આડાવડા
ઓણકા વરમાં વાલનો વિડીયો નહીં તેમ જોયો હોય. આ બીજો વારો ઉતાર્યો પણ બનાવવાની નવરે નહીં આવતી. આજ જો આ અમારો વાલ છે, આજ ઉતાર્યા છે અને ધાણી પણ ખેહી છે, પણ એને જ હારી કરવાની છે. આવડી મોટી છે ને, આમ આમ
આગળ લઈ લે આમ.
આવી હારી બનાવવાની. પછી જો આવી પૂળી બનાવવાની છે.
તો
આવી મસ્ત મસ્ત આટલા બધા તો પીળા પાંદડા નીકળે આવા.
તું બધું કાઢ નાખ્યું તો એક ધાર્યું.
હાવ સારું કરતું જવાનું. આવડી મોટી છે. કોકને એમ થતું છે કે દુકાને ધાણી આવે એને શું મહેનત, કાંઈ મહેનત નહીં, ખેઈને દઈ દેતા. ખેઈને ન દઈ દેવાય હું આટલી બધી મહેનત કરવી પડે. તઈ તઈ ધાણીના પૈસા દેખાય. અને હમણાંથી તો વળી ભાવ સુધર્યા છે, નકર તો કાંઈ ભાવે નતા, એટલે ઉપાડતાય નતા, એટલે મોટી થઈ ગઈ. ભાવ સુધર્યા છે ને એટલે મોટી મોટી હારી કરી નાખી. અને અમારા દાદા જો આરામ કરે, ઘડીક ઘડીક ધાણી હારી કરવા આયા હતા, એક ભારી હારી કરવા વાળી પછી થાકી ગયા એટલે હોઈ ગયા. અને અમે આવું બધું કામ કરવાનું છે આપણે.
Gujrat પૂરી પૂરી લઈએ હાલ ખાઈ ગયું.
દાદાને પાણીપુરી સાંભળી ગઈ જો.
પપ્પા હાલ્યા જાવ ને ખાવી ખરા બે દી તમે નથી
ક્યાં ખાધી બેજી?
દાદા કે બે દિવસ પાણીપુરી નહીં ખાઈ એમ કે દાદા.
ખાધી.
આ નખરા ખાધા પણ
દાદાને પાણીપુરી ખાઈ લઈ જાઓ બાપુને પાણીપુરી.
આણે પૂરી નોખો ખાટી નડે.
એ માલામ ખાતો આવે
ખારું આવે. હાલો હમણાં લઈ દો.
એ પાણીપુરી નહીં ખાય, પાણી નહીં પીવે, નકરું પૂરી પૂરી ખાય. કા બાપુ
પાણી પલાળે દે
તું થોડોક હજી એમાં હરખું ગોઠવણ કરે એટલે તારે ઉપાધિ નહીં.
પલાળીને ખાય છે, પાણી નહીં પીવે એમ કે.
વાલ નાખી દે.
તો અમે જો આવા નવા કામમાં નવરા નથી રહેતા, એટલે હમણાંથી બ્લોક બનાવવાની નવરાઈ નહીં આવતી. શોર્ટ વિડીયો મેકી દેવી છે. બ્લોક બનાવવા તો ટાઈમ નથી રહેતો કાંઈ લે, નવરો નહીં.
તો
જો આવું બધું કામ હોય, કેટલું બધું કામ હોય.
પાછું તમને ખબર છે, મારા દાદાની થોડીક મજા નથી, એટલે કોઈક મહેમાન આવી ગયું હોય એટલે નવરાઈ નથી આવતી વિડીયો બનાવવાની, બ્લોગ બનાવવાની. તો બસ આપણે આજનો બ્લોગ આ સુધી જ હતો ને આ સુધી પૂરો કરી દેવી. તો આજનો બ્લોગ અમારો તમને કેવો લાગ્યો? આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું નવા બ્લોગમાં. કાલ બધાને બાય બાય, જય માતાજી.